ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય મનદા. ફરી વાર તમારું સ્વાગત છે કે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સવાર સવારમાં અત્યારમાં હે ને વરસાદ આવી ગયો છે અને આજ જવાનું છે bagdana. આજ તો હાઈતમ છે, બધા તમને ખબર જ હશે, શીતળા સાતમ કહેવામાં આવે છે.
I close my eyes and wish you were closer. Now we're like footprints in the snow, slowly fading until it's over. Our memories.
Family આપણે આવી ગયા છીએ bagdana અને bagdanaમાં ફૂલ ટ્રાફિક છે. સાતમ આઠમ કહેવા, સાતમ છે આપણે. અને આજ અમારી જોડે ભરતભાઈ પણ આવેલા છે, ભાવનગરની છે બોલાવ્યા છે અમે દર્શન કરવા. અમારા સંજયભાઈ પણ આજ આવી ગયા છે, રઘુભાઈને પણ ભાવનગરની બોલાવી દીધા છે.
bapa Sitaram.
bapa Sitaram. આજ આપણે શીતળા સાતમ કહેવાય અને આજ ભાઈ નવું અપડેટ થઈ ગયું છે આ bagdanaમાં. જો આ રીતનો છે ને ડાઇનિંગ ટેબલ જેવું બધું ગોઠવાઈ ગયું છે, તમને આગળ જઈને બતાવું હમણાં. અમારા બધા મિત્ર તો દર્શન કરવા જઈ રહ્યા છે. આમ પ્રસાદી લેવાના છે, પણ આમ જો ખાલી નાસ્તો એટલો જ હતો, પણ અમારા રઘુભાઈ એવા છે ને કે સા પણ લેતા. વાહ રઘુભાઈ વાહ. હજી બ્લોગને એન્ડ સુધી બનાવી લેજો, કેમ કે હજી ભવ્ય રસોડો બતાવવાનો છે. તો તમે જોઈ રહ્યા છો આજની નવી સિસ્ટમ કઈ રીતની છે. અમારા રઘુભાઈ છે ને ઠેઠ ઊંધી રેકડો લઈને ગયા છે થાળી વેચવા. છે ને સ્પેશિયલ માણસ છે, સ્પેશિયલ ભાઈબંધ છે મારો ખાસ મિત્ર. આનો પણ ખાસ મિત્ર. આનો વ્લોગ હમણાં ટૂંક સમયમાં આવી જાય, યરુથી બીજો છે ને. તમને એક વસ્તુ બતાવી, આ નવું અપડેટ થયું ને, પેલા તમને ખબર હોય, તમે અમારા જૂના વ્લોગ જોયા છે ને, તમે કેરેટમાં પેલા લઈ જતા.
પેલા વાટકી હતી, હવે આ નવી વાટકી આવી.
આ નાની વાટકી હતી, હવે મોટા વાટકા આવી ગયા છે અને આ અલગ રીતનું આવી ગયું મોટું જબર.
રેસો મૂકવાની પણ વ્યવસ્થા છે.
અને આ જો થાળીની, પેલા અમે છે ને આમાં મગતા, તમને ખબર હોય તો રેકડામાં લઈને આવતા ને આખું ભરાઈ જાય છે આ રીતનું.
નીચે જોવો તમે, નીચે જોવો તમે.
રઘુભાઈ સલાહો તો એકવાર.
આ જૂની વ્યવસ્થા.
અને આ જૂની વ્યવસ્થા આપણે હતી. અને આ બાજુ જો તમે આમ નવું અપડેટ જે છે ને કઈ રીતનું છે. અને અમારા બધા મિત્ર, અમારા કનુભાઈ આકારતા, હું કહું કેમ આમને માલા કનુભાઈ છે ને અત્યારે છે ને બટાટા આમ જો તમે ભરી ભરીને છે ને અંદર લઈ જાય, પછી એને સુધારવાના પણ હોય છે. પહેલાં તો અત્યારે ભરી ભરીને સાફ કરે છે. તો આ મોટું ભવ્ય રસોડું કહેવાય. અને આગળનું તમને સફર કરાવવું કઈ રીતનો છે આપણે ફેમિલી. આમ તમે જુઓ કેટલો આજ બટેટાનો માલ ભરેલો છે અને આ બાજુ પણ બધું કરી રહ્યા છે, પ્રસાદી લે છે. અને હવે અંદરની સાઈડ તમને જઈને બતાવી આ રીતનો એને ફેમિલી કઠોર ભરે છે. પેલા અત્યારે લોટ બધો આમાં ભરાઈ જાય છે, પછી એને ક્યાં લઈ જાય તમને બતાવી આગળનું રસોડું.
રોટલી ભરવાની છે. જો આ રીતની ટીપમાં રોટલી ભરેલી હોય છે અને પેલા સામે બનાવે છે, તમને બતાવું. આ રીતનો એને ભાઈ પેલા લોટ હોય ને એને વાળી લે છે અને એની રોટલી બનાવવાની હોય છે. તેલમાં કઈ રીતનો આમ તમે જો કરે છે અને પછી એ રોટલીને પાછી ઓલે મકવામાં આવે છે તવામાં, અને આ થઈ જાય પછી એ લાવે. આમાં છે ને પેલા તાપ કરવાનો આવે, આના અંદર બધા કુસો નાખે, પછી આ તાપ આમાં થાય અને આ તપી જાય. એ તપી જાય ને પછી એની ઉપર જો રોટલી આ રીતની હોય છે અને રોટલી ગરમ થઈ જાય એટલે પછી લઈ લે. તો આ મશીન છે, તમે જોઈ છો, લોટ બાંધવાનું છે આ રીતનું. આ ભાઈ અત્યારે શરૂ કરે છે અને બંધ કરે છે. આમાં ખાલી લોટને પાણી જ નાખવાનું હોય ને, તેલ નાખવું, તેલ નાખવું પડે છે. હવે પેલા લોટ નાખે, પછી તેલ નાખે, પછી થોડું થોડું પાણી નાખતા જાય ઉપરલી. છે ને આ રીતની દાળ ભરે છે પેલા, તમે જોઈ રહ્યા છો. તો આ છે ને ઉપર પેલા દાળ બનાવવાનું હોય છે, એમાં જે દાળ હોય ને આ નળ શરૂ કરીને આ ભરી લે ટબ મોટું, પછી એમાં ડોલું ભરી ભરીને અંદર સેવામાં લઈ જાય. અહીંયા ફેમિલી છે ને ગોળના ડબ્બા ભરી રાખે અને અહીંયા છે ને બધો સાફ સફાઈ, થાળી ધોવાનું, પછી ટબ ધોવાનું બધું અહીંયા હોય છે. પેલી બાજુ છે ને ટબને એવું બધું મૂકે. પેલા અહીં જૂનું હતું, ઓલી બાજુ આગળ વી ગયું થાળીનું મૂકવાનું. સામાન સાઈડ છે એ સાઈઝ છે, એ લોકો સાઈઝ ભરે છે. અને આ બાજુ પણ રસોડું છે, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ બધા છે ને બેઠા છે અત્યારે, કામ પૂરું થઈ ગયું છે એટલે. તો ફેમિલી છે ને આ રીતના લાડવા છે અહીંયા વાળેલા, અને લાડવા અત્યારે પેક કરેલા છે, આમ ઢાંકી દે એટલે હું માખું ને એવું પડે ને, ગળી વસ્તુ કહેવાય એટલે. અમારા બધા મિત્રો ડાળું ભરવા જાય છે અત્યારમાં, સાઈઝ ભરવા જાય છે, મતલબ સાઈઝ ભરવા જાય. આ શાકના બધા ટબ ભરેલા છે, સામે બની જાય છે શાકને એવું બધું. શાકને એવું બધું બની જાય પછી આ રીતના ટબ ભરી લે, એટલે હું મોટા મોટા ભરી લે, પછી એમાં થાળીઓ ભરીને લઈને વ્યા જાય. અહીંયા ભાત હોય છે, બધું સાઈડમાં એક સાથે રાખેલું હોય એટલે ભરી ભરીને નીકળી જવાનું રહે અને ફટાફટ પીરસવા જવું પડે. અને અહીંયા છે ને ફેમિલી ગાંઠિયા છે, આ રીતનું આખું મોટું જબર છે ને પેટી ભરેલી છે રે. આમાં ડાયરેક્ટ ડોલ ભરીને વહી જવાનું, પછી ક્યાં જવાનું તમને બતાવી. તો આ બધા છે ને લાઈનમાં ઊભા ને બધા પીરસવા વાળા છે. આ બાજુ છે ને બધા સાધુ હોય છે એને હોય પીરસવાનું, વિકલાંગ હોય એ લોકો માટે ઓલી સુવિધા રાખેલ છે. અને હવે નવી સિસ્ટમ તો આપણે આવી જ ગઈ છે, તમને ખબર છે બધાને કે કઈ રીતનું ટેબલ ને એવું બધું થઈ ગયું છે. એટલી પબ્લિક છે આમ જો ફેમિલી જમવા બેઠી. આ સાતમ આઠમનું ખાલી છે, આમાં પૂનમ હોય એટલે બહુ પબ્લિક થઈ જાય, આ બધું પેક થઈ જાય, ઓલી બાજુ પેક થઈ જાય, ઓલી બાજુ નંદીગ્રામ છે પેક થઈ જાય. આનો પણ વ્લોગ બનાવેલ છે, યુટ્યુબમાં જોઈ લેજો. આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે. અને સામે સાઈડ થાળી વાટકા ધોવાના હોય છે. અને આ બાજુ જોઈએ તમે ગાંડી પબ્લિક છે આજ તો ભાઈ. નવી સિસ્ટમ આવી છે એટલે બધાને મજા આવે છે, ડાયરેક્ટ થાળી ભરીને પીરસવા જ મળવાની. આપણે દર્શન કરવાના છે બાપા સીતારામના અંદર. એમ તો અલાઉડ તો નથી પણ ટ્રાય કરશું. મારા ફેમિલીના રઘુભાઈને એને બહુ ઉતાવળ બહુ, એને પેલા સાઈનલા લગાડી એમ તો.
ફેમિલી પેલા સાઈન લાગે ને.
રઘુભાઈ, તમારો એક્સપિરિયન્સ કેવો છે કે આ બધે સાઈન લગાડવાનો?
રઘુલાલ બધાને સાઈન લાગી દે છે, તમે જોઈએ રાખો.
પહેલા જન્મમાં પૂજારી હતા, તમને કોઈને ખબર છે નહીં ને? તો કમેન્ટ કરી નાખજો. આમ જો લાઈનમાં બધાને લગાવી દે. હવે અત્યારે છે ને અત્યારે ફોટા પાડે છે અને આઈફોન 15 પ્રો લીધો છે અને આપણે અંદર જઈ રહ્યા છીએ હવે દર્શન કરવા.
દર્શન કર.
આ માણસો લપરે નહીં ને આટલું છે ને આ સુવિધા રાખેલી છે, નકર પડી જાય રઘુભાઈ જેવા. મંદિર ભાઈ આખું આરસ પથ્થરનું બનેલ છે, આનો અલગ છે બ્લોગ બનાવેલો છે, અંદર પણ દર્શન કરાવેલા છે. અત્યારે તો કેમેરા અલાઉડ નથી એટલે નહીં દર્શન થાય, તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈએ એટલે જોઈ લેજો વિડીયો. તો જો આજ ભાઈ પબ્લિક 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 પબ્લિક, બીજું તમને કાંઈ દેખાશે જ નહીં.
જોને હાવણીઓ મારે ત્યાં જડા લમસોર કરી દે.
હવે ગેટ બહાર જવાનું છે અને હજી તમને બહારનો નજારો બતાવવાનો છે. આમાં કઈ રીતનું બધું આયોજન કર્યું અને હવે મેળામાં જવાનું છે. આ બાજુ પણ એ રીતનું જ છે. આમ જોવો લાઇટ થાય એટલે અલગ રોનક હોય રાતે. હવે અંદર જવાનું છે. આ ઉપર એને ભાઈ ટેટુ પડા, સસ્તામાં સસ્તું ને હારામાં હારું. આપણે પડાન છે પણ વાર છે હજી. આપણે હારા ચશ્મા વાળા ને તો પેલા હારા ચશ્મા લેવાના છે, બીજું કાંઈ નહીં. કાલ ફરવા જવાનું છે ને એટલા માટે. માળા ગમી ગઈ છે શિવ ભગવાનની. આમ જોવો મસ્ત મજાની એક લઈ લીધી છે. તમે જોવો કઈ રીતની માળા લીધી છે, સસ્તામાં સસ્તી ને હારામાં હારી.